નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છના ઘણા એવા ગામડાઓ છે જે ઐતિહાસિક દરજ્જો ધરાવે છે. હાલ અમે આવ્યા છીએ મુંદ્રા તાલુકાના મોખા ગામમાં, જે ગામમાંથી આપણને જાણવા મળતી વિગતો મુજબ આશરે 400થી 500 વર્ષ જૂનું આ ઐતિહાસિક ગામ છે. મુંદ્રાથી 12, 15થી 17 કિલોમીટરની અંદર આવેલું આ મોખા ગામ છે. અત્યારે આપણે મોખા ગામમાં પ્રવેશ કરી રહ્યા છીએ. મિત્રો, મુંદ્રાથી કંડલા નેશનલ હાઈવે, મુખ્ય નેશનલ હાઈવે 8 ઉપર સંપર્કમાં આવતો, ટચ થતો આ મોખા ગામ છે. 1100થી આ ગામમાં વધુ વસ્તી ધરાવે છે. ખાસ કરીને પશુપાલન અને ખેતી વ્યવસાય સાથે આ ગામ સંકળાયેલું છે. મિત્રો, વર્ષો જૂનું આ ગામમાં જ્યારે મુંદ્રા તાલુકામાં કંપનીઓનો, ઉદ્યોગોનો આગમન નહોતું થયું, ત્યારે આ ગામમાં ઘણા લોકો કર્મભૂમિ જે બનાવવા માટે દેશ વિદેશ ચાલ્યા ગયા હતા. હાલ આ ગામનું વિકાસ પણ થઈ રહ્યું છે અને હાલ આ ગામની આસપાસ નાની મોટી કંપનીઓ પણ આવી ગઈ છે અને કંપનીઓ અને ગ્રામ પંચાયતના સહયોગથી આ ગામનું જેટ ઝડપે વિકાસ થઈ રહ્યું છે. આ ગામમાં કોઈ એવી કડી નથી, ખૂટતી કડી, જે આપણે જોઈ શકીએ. પેવર બ્લોક, રોડ લાઇટ, સફાઈ, ગટર અને વરસાદી પાણીનું સંગ્રહ જેવી નાની મોટી જીવન જરૂરિયાત, રોજિંદી જરૂરિયાત પણ આ ગામમાં પૂર્ણ થઈ રહી છે. મિત્રો, આ ગામમાં સરપંચના પ્રતિનિધિ આપણી સાથે જોડાઈ ગયા છે. એમની પાસેથી આપણે થોડી આ ગામની પ્રવેશ કરશું એની પહેલાં આપણે એમનું પાસેથી વિગતો જાણી લઈએ કે ખાસ કરીને કચ્છની અંદર ઘણા એવા ગામડાઓ છે, આપનું ગામ એવી શું ખાસિયત છે, આપ શું કહેશો?
પ્રથમ તો અમારું ગામનું નામ મોખા છે અને મોખા એક અનોખા છે અને મોખા અનોખાને જો આ પહેલાં જ અમારા ગામની આ પ્રવેશ દ્વાર છે, એ અમારા ગામના દાતા સ્વ બનેસંગજી હમીરજી પરિવાર દ્વારા આ ગેટનું અનાવરણ કરવાના છે અને તે ટૂંક સમયમાં જ આ ગેટ મોખા ગામ પંચાયતને તથા મોખા ગ્રામજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે. અને બીજી તો હું તો મોખા ગામનો વાસી છું અને મોખા ગામની જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. જો મોખા ગામમાં સાફ સફાઈ, રોડ રસ્તા, ગટર, રોડ લાઇટો બધું જ છે, 100% છે. અને મોખા ગામના દાતાઓ દ્વારા મોખા ગામમાં 1674 વૃક્ષો રોપવામાં આવ્યા છે અને દર વર્ષે 3થી 4, 3 વર્ષ ત્યાં મોખા ગામમાં કાંઈ પણ બાવળ સફાઈ, રોડ રસ્તા સફાઈઓ માટે એ લોકો જેસીબી પણ આપે છે. અમારા ગામની નદી એકદમ 100% સાફ છે, ગાંડા બાવળ મુક્ત છે. અને અમારા ગામમાં ગૌચર અમે 22 એકર, લગભગ તમે વિચારતા નહીં 10થી 15 ફૂટ ખાડા ઊંડા હતા, તેમનો ટોટલ ખર્ચો 20થી 21 લાખ રૂપિયા થયો. એ ગૌચરને સાફ સફાઈ કરી, તાર ફેન્સિંગ કરી, ટૂંક સમયમાં અમે અમારી ગામની ગાયો અમારા જ ગામની ઘાસ ખાય એવું અમે આયોજન કરવાના છીએ. લગભગ મહિના દિવસમાં એ આયોજન પૂર્ણ થઈ જશે.
જી, ચોક્કસથી આપણે આ ગામની મુલાકાત લેવાના છીએ. તો આ ગામમાં પ્રવેશ કરતાં જ આપણને એવું લાગે છે કે આ ગામની અંદર હકીકત જોવા જઈએ તો જે કોઈ વિકાસની ખૂટતી કડી ક્યાંય એવી દેખાતી નથી જે આ ગામમાં ન થઈ હોય. રોડ, લાઇટ અને જીવન જરૂરિયાત જે પણ ચીજ વસ્તુઓ છે, જીવન જરૂરિયાત જે પણ જરૂરિયાત છે, લગભગ આ ગામમાં પૂર્ણ થઈ છે. તો આપણે આ ગામમાં પ્રવેશ કરીને વધુ જાણવાનો પ્રયત્ન કરીશું.
મુંદ્રા તાલુકાનું મોખા ગામ ઐતિહાસિક અને આધુનિક વિકાસનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે. મુંદ્રા તાલુકાના મોખા ગામે અંદાજે 1100 લોકો વસવાટ કરે છે, જ્યાં મુખ્યત્વે ખેતી અને પશુપાલન આજીવિકા તરીકે અપનાવવામાં આવ્યું છે. આ ગામ તેના પચરંગી સંસ્કૃતિ અને ઐતિહાસિક મહત્વ માટે જાણીતું છે. આશરે 400 વર્ષ જૂના આ ગામે પ્રાચીન વારસાને સાથે રાખી આધુનિક વિકાસની બાજુએ પ્રગતિ કરી છે.
મારું નામ ફફલ તલકસિંહ જખુભાઈ છે. હું સરપંચ પ્રતિનિધિ તરીકે અત્યારે મોખા ગામને સેવા આપી રહ્યો છું અને મોખા ગામમાં ઘણા એવા વિકાસના કામો થયા છે. હજુ પણ વિકાસના કામોમાં કંઈ ખૂટતી કડી હશે તો મોખા ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને સરપંચશ્રી દ્વારા અને ગ્રામજનો સાથે મળી અને એ ખૂટતી કડીને પૂરી કરવાની કોશિશ કરશું અને ગામને વિકાસની આગળ વધે અને વિકાસ મોખા ગામને કચ્છ જિલ્લા અને ગુજરાતમાં ઓળખ મળે તેવી પ્રયત્નો કરશું.
મારું નામ જિજ્ઞેશ કરશનભાઈ હુંબલ છે. હું મોખા ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે મારી જવાબદારી છે. અમે મોખા ગામનું રોડ, રસ્તા, પાણી બધી કામ પૂરું કરેલ છે. તેમાં અમે RO પ્લાન્ટથી ગામને પીવાનું પાણી આપીએ છીએ અને 100% પાવર બ્લેક અને RC road બનાવેલ છે અને ઘરા ઘરથી અમે કચરો ઘરથી હર ઘર દીઠ કચરો અમે ટ્રેક્ટર દ્વારા લઈ જઈએ છીએ.
મારું નામ સાલેમ ઓસમાણ સમા છે. હાલમાં મારી વાઈફ સુગ્રાબેન સાલેમ અહમદ સમા જે સભ્યપદનો પદ ઉપર છે, એમની હું પ્રતિનિધિ તરીકે જવાબદારી સંભાળી રહ્યો છું. અને હાલ અમારા મોખા ગામમાં દરેક ગલીમાં સીસી રોડ, પેવર બ્લોક તથા સ્ટ્રીટ લાઇટ અને કેમેરા, સીસીટીવી કેમેરાનો જે આયોજનમાં લીધેલ છે અને દરેક સમાજના ધાર્મિક સ્થળોનું પણ કામ થશે અને દરેકને સાથે લઈ અને મોખા ગામને એક વિકાસના પર લઈ જશું અને મોખા ગામનું નામ આગળ કેમ વધે એના પૂરતા પ્રયાસો કરશું.
મોખા ગામના દશરથસિંહ અનુભા જાડેજા, મારા પત્ની ગામમાં સભ્ય છે અને હું ગામના પ્રતિનિધિ તરીકે અહીંયાની જવાબદારી સંભાળું છું.
અમારી આ મોખા ગામમાં સ્વચ્છતા, પાણી, લાઇટ અને સર્વે કામ એકદમ સારા જ થયેલા છે. અમારી ટીમ મોખા ગામના સરપંચ, ઉપસરપંચ, દરેક સભ્યો હળીમળીને સાથે કામ કરીએ છીએ. ગામમાં આજુબાજુમાં ઘણી કંપની, નાના મોટા ઉદ્યોગો છે, એમાં મજૂરી મળી રહે છે માણસોને અને કેનાલના લીધે ઘણો ફાયદો પણ છે. અમારું ગામ સ્વચ્છ ગામ છે, સારું.
આધુનિક સુવિધાઓનું સ્થાપન છે. શ્રીમતી ચંચળબેન પ્રવીણચંદ્ર ગાલા પરિવારે ગ્રામજનોના આરોગ્ય માટે સાર્વજનિક દવાખાનું તથા આરામ માટે મઢુલીની વ્યવસ્થા ઊભી કરી છે. સરપંચ હિનાબેન તલક્ષી ફફલના નેતૃત્વમાં ગામમાં અનેક વિકાસ કામો થયા છે, જેમ કે RO પ્લાન્ટ દ્વારા શુદ્ધ પીવાના પાણીની સુવિધા, પેવર બ્લોક અને સીસી રોડ, રોડ લાઇટો સહિત ગામના માર્ગોને આધુનિક બનાવવામાં પ્રગતિ થઈ છે. ગટર લાઇન અને દરરોજ કચરાનું આયોજનબદ્ધ ડોર ટુ ડોર કલેક્શન માટે ટ્રેક્ટરની વ્યવસ્થા કરાઈ છે. થોડા દિવસોમાં પુલનું નિર્માણ થશે. મોખા અને છસરા ગામને જોડતો પુલ, જેના માટે વર્ષોથી માંગણી થઈ રહી હતી, તે ધારાસભ્યના પ્રયાસોથી મંજૂર થયું છે, જેને થોડા દિવસોમાં કામ ચાલુ થઈ જશે. ધાર્મિક અને સામાજિક સાદગી છે આ ગામમાં. ગામમાં 25થી વધારે ધાર્મિક સ્થાનો છે, જેમાં હિંગળાજ માતાજીનું મંદિર, ક્ષત્રિય સમાજવાડી, મુસ્લિમ સમાજવાડીના શેડ સહિતની અનેક જગ્યાઓનો સમાવેશ થાય છે. સાથે સાથે દાતાઓના સહકારથી કબ્રસ્તાનની દિવાલ, નદીમાં ઉગી નીકળેલા બાવળીઓની સફાઈ તેમજ 22 એકર ગૌચર જમીન છે.
આપણે અહીંયા મોખા ગામના નીલકંઠ મહાદેવની બાજુમાં ઊભેલ છે અને અમારા પંચાયતમાં જ નીલકંઠ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થયેલ હતું અને આપણા અહીંયા વથાણમાં ઊભેલ છીએ તો અહીંયા આપણી નવી પંચાયતનું પણ કામ ચાલુ છે. આશરે 17 લાખની માતબર રકમથી ચાલુ છે. એની બાજુમાં ગ્રામ પંચાયતનું દવાખાનું છે, એના દાતા છે શ્રીમતી ચંચળબેન પ્રવીણચંદ ગાલા દ્વારા બનાવવામાં આવેલું છે અને સામે બેઠકની વ્યવસ્થા એટલે કે મઢુલી બની રહી છે, એ પણ દાતા છે ચંચળબેન પ્રવીણચંદ ગાલા. અને મોખા ગામમાં અનેક ધર્મ અને અલગ અલગ જ્ઞાતિના માણસો રહે છે અને અહીંયા બધા સંપીને રહે છે અને સંપમાં જ રહે છે અને ભાઈચારો છે.
આ ગામ કોમી એકતાની એક મિસાલ છે. અમારા ગામમાં અનેક પંચરંગી વસ્તી રહે છે. કોમી એક બધા હરીભરીને સાથે મળીને રહે છે અને કોઈ પણ ધર્મનું કાંઈ પણ પ્રોગ્રામ હોય, કોઈ પણ પ્રોગ્રામ અમે સાથે મળીને કરીએ છીએ. અમારા ગામ આજુ ઐતિહાસિક ડેરીઓ પણ આવેલ છે. અમારા ગામ એક સીમંધર સ્વામીનો 400 વર્ષ જૂનું મંદિર પણ આવેલ છે. અને અમારા ગામની એક મુખ્ય ખાસિયત એ છે, અમારા ગામમાં હજુ સુધી પોલીસ ચોપડે કોઈ પણ કેસ કે કોઈ પણ ગુનો દાખલ થયેલનો છે. એ અમારા ગામ માટે ગર્વની વાત છે અને અમે બધા સાથે મળીને રહીએ છીએ અને મોખા ગામને વિકાસને આગળ વધારશું એવી મોખા ગ્રામ પંચાયત એક નેક લઈને હાલે છે. હજુ અમારા ગામમાં જે ખૂટતી કડીઓ છે, દાખલા તરીકે આ નવી પંચાયત બની છે અને ટૂંક જ સમયમાં મોખા ગ્રામ પંચાયત દ્વારા CCTV camera પણ લગાડવામાં આવશે અને અનેક વિકાસના કામો કરવાના છે.
ટૂંકમાં આગામી આયોજનમાં નજર કરીએ તો ટૂંક સમયમાં ગામના નવા પંચાયતના ઘરના લોકાર્પણની ઉજવણી થશે. સામાજિક કામગીરી કરવામાં આવી રહી છે. ગામમાં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કરાયું છે. વરસાદી પાણીના સંગ્રહ માટે PCBL company દ્વારા 2 લાખ લીટર પાણીની ટાંકી બનાવી આપવામાં આવી.
આપ જોઈ રહ્યા છો, આ પાછળ મોખા ગ્રામ પંચાયત દ્વારા સંચાલિત RO plant છે. કારણ કે મોખા ગામમાં પાણીનો જે પ્રમાણ, જે TDS આવે ને એ બહુ જ છે, એટલા માટે મોખા ગ્રામ પંચાયત એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આપણા ગામને શુદ્ધ પાણી, પીવાનું પાણી મળી રહે તે માટે RO plant નાખવામાં આવે અને નિઃશુલ્ક ફક્ત 5 રૂપિયામાં 20 લીટર પાણી આપવામાં આવે છે. તેનો લાભ આજુબાજુના ગામડાઓ, જે મોખાની આજુબાજુના ગામડાઓ છે તે પણ લે છે અને ગામમાં જ્યારે પણ કોઈ પણ ધર્મનું કામ હોય ત્યારે નિઃશુલ્ક પાણી આપવામાં આવે છે.
ગૌશાળાની દિવાલ અને ગાયો માટે લીલા ચારા, ખોરાકની વ્યવસ્થા પણ કરવામાં આવી છે કંપની દ્વારા. ગામના સરપંચ સહિતનાઓ સાથે મળી ગામને સમૃદ્ધિ અને પ્રગતિશીલ બનાવે છે.
મારું નામ કીર્તન રાજગોર. અમે છેલ્લા ઘણા વર્ષોથી મારા દાદા પરદાદાના વસવાટથી અમે મોખા ગામે વસીએ છીએ અને આ ગામની અંદર વાત કરું તો ગામ મોખા ગામ એક સુંદર, સ્વચ્છ અને હરિયાળું ગામ છે. જેમાં અત્યારે વાત કરું તો અમારા ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તથા તેમની સમસ્ત ટીમ દ્વારા એક સ્વચ્છ અને સુંદર ગામ કેવી રીતે બને અને તેને કેવી રીતે વિકાસના કામોથી આગળ ગામને લઈ જવું તે ખૂબ જ સુંદર કાર્યો કરી રહ્યા છે. અને ગામની અંદર વાત કરું તો રોડ, રસ્તા, ગટર લાઈન અને પાણીની એકદમ સુંદર અને સરળ રીતે ગામમાં વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જેમના માટે હું સમગ્ર સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તથા સભ્ય ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવી જ રીતે આગળ વિકાસના કાર્યો થતા રહે તેવી શુભકામનાઓ પાઠવું છું.
મારું નામ દિલીપ આહિર. હું આ ગામમાં ઘણા વર્ષોથી રહું છું, બાપદાદાના વર્ષોથી. આ ગામમાં સાફ સફાઈમાં બહુ સારું છે. સરપંચશ્રી, ઉપસરપંચશ્રી આ બધાનું કામ બહુ સારું છે. શેડ બન્યા છે તથા બિફોર વાવાઝોડામાં ક્યાંય પણ લાઇટ નથી ત્યારે 8 કલાકમાં મોખા ગામમાં લાઇટ આવી ગઈ હતી. અને મારા ગામના જે જૈનવાસીઓ છે એ લોકોનો પણ વાવાઝોડામાં બહુ સપોર્ટ સારો હતો. સેનેટોરિયમ, એ લોકોના મકાન જે નથી રહેતા એ બંધ હતા, એ લોકો બધા ખુલ્લા કરી આપ્યા હતા. અને જે લોકોના કાચા મકાન હતા એ લોકોને બધાને રહેવા માટે સગવડ આપી હતી.
સરપંચ હિનાબેન તલક્ષી ફફલ, ઉપસરપંચ રામજી વાલા મરંડ આહિર, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન લીલબાઈ ધનજી ફફલ, સભ્યશ્રીઓ જિગ્નેશ કરસન હુંબલ આહિર, સુગારાબેન સાલેમ અહમદ સમા, રંજનબા દશરથસિંહ જાડેજા, ટપુભા ઉમરસંગ જાડેજા, મહીપતસિંહ ચકુભા જાડેજા, રૂકિયાબેન સિકંદર સમાનો સમાવેશ થાય છે.
મારું નામ પ્રવીણ ગાલા, ગામ મોખા, લાર્કિંગ થાણા. અમારું મોખા ગામમાં જે હમણાં અમારી નવી ટીમ સરપંચની ને જે બધા એના સાથીઓ બધાની જે આવી છે, એ લોકોએ જે હમણાં મોખામાં કામ કર્યું છે એ બદલ હું અમારા મોખા ગામમાંથી, મોખા સંઘ વતી એ લોકોને બધાને ધન્યવાદ આપું છું. અને હજી પણ સારા વિકાસના કામ કરે અને જે જે અમારા હજી પણ કામ બાકી, એક અમારો મોખા સસરાનો જે અમારો મેન બ્રિજ પાસ થઈ ગયો છે એ હજી કામ ચાલુ નથી થયો, તો એના માટે એ લોકોને ખાસ વિનંતી કે અમારું જરાક જલ્દીમાં જલ્દી થઈ જાય ચોમાસાથી પહેલાં, તો અમારે શું અવર જવર માટે બધા ગામવાળાઓને છતરા બાજુ જવું હોય તો અમારે હાઈવે પરથી તો આ જરા અમને બહુ સારું પડે છે મોખા છતરાનો રોડ. એટલે ખાસ એમને નમ્ર વિનંતી છે. અને બાકી એમણે જે પણ દરેક પ્રવૃત્તિ કરી છે એમાં અમે લગભગ અમારી હાજરી હતી, એટલે અમારે આંખે જોયેલું કામ છે. એટલે એવું નથી કે ખાલી બની ગયું છે ને અમે જોયું છે, એવું પણ નથી. ને એ લોકો બહુ સારું કામ કરી રહ્યા છે અને હજી પણ વધારે સારું કરશે એવો મને પૂરેપૂરી વિશ્વાસ છે. જ્યારે વાવાઝોડાનો પ્રશ્ન આવ્યો હતો ત્યારે અમારા ગામમાં સૌથી પહેલાં 8 કલાકની અંદર પહેલાં તો લાઇટ આવી ગઈ. આખા કચ્છમાં 3-3 દિવસ સુધી લાઇટો નથી, ત્યારે અમારા ગામમાં પહેલી સૌથી પ્રથમ લાઇટ મોખામાં આવી ગઈ. ત્યારે આ બધું આ ટીમને આભારી છે. અને ત્યારે અમારો જે આરોગ્યધામ છે એ આરોગ્યધામ અને અમારો જૈનમ બંને અમે ખુલ્લા રાખી દીધેલા દરેક દરેક કોમ્યુનિટી માટે. એવું નહીં કે ખાલી જૈન માટે, કોઈ પણ હોય અહીંયા ત્યાં રાત વાસો રહેવું હોય, બધાને સુવા ઉઠવાનું બધી વ્યવસ્થા અમારા સંઘે ત્યારે કરી આપેલી. ત્યારે આ લોકોએ બહુ જહેમત ઉઠાવેલી અને બહુ સારું કામ કર્યું હતું. અને ક્યારે પણ આવી આપત્તિમાં કામ કરે એની ખાસ નોંધ લેવામાં આવે. અને હું તમને એમને હું ખાતરી આપી શકું છું કે હજી પણ સારું વધારે કામ કરશે મોખા ગામમાં.
મોખા ગામ તેના ઐતિહાસિક વારસાને જાળવવા સાથે આધુનિક વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, જે અન્ય ગ્રામ વિસ્તાર માટે ઉદાહરણરૂપ છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.